નેશનલ હાઇવે અડતાલીસને અડીને આવેલા પાનોલી અને કોસંબા વચ્ચે ફિશબોક્સ હોટલ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વહોડા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજવામાં આવી રહી છે ચાલુ વર્ષે પણ સફળતા મેળવીને સુરતી સુન્ની મુસ્લિમ વહોડા સમાજ પ્રીમિયર લીગમાં બે હજાર ચોવીસના પાંચમી સિઝનનું આયોજન કરાયું છે જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમો ભાગ લઈ રહી છે આ બાર ટીમના ખેલાડીઓ માટે ઓક્સન કોસંબા ખાતે આવેલા બોક્સ હોટલ ખાતે યોજવામાં આવ્યું હતું જેમાં નર્મદાથી લઈ તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ મુસ્લિમ વહોરા સમાજના ગામોના કુલ ચારસો એકવીસ યુવા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું જેમાં બાર ટીમોના ઓનર તેમજ તેમના આઇકોન ખેલાડીઓ અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે ખેલાડીઓની ખરીદી કરી હતી અને સુરતી સુન્ની મુસ્લિમ વહોરા સમાજના સુરત અને ભરૂચ જિલ્લાના યુવા ખેલાડીઓ માટે સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટ યોજવા જઈ રહી છે वोहरा प्रीमियर लीग क्रिकेट टूर्नामेंट जे જેનો આ વિકેટ ટુર્નામેન્ટનો જ્યારથી જન્મ થયો ત્યારથી આજ સુધી એક બે ત્રણ અને સિઝન ચાર જે રમાઈ ચૂકી છે એ ટુર્નામેન્ટને દેશ વિદેશના અંદર ક્રિકેટ પ્રેમીઓનો ખૂબ જ પ્રેમ મળ્યો ખૂબ જ પ્રતિસાદ મળ્યો અને આ ટુર્નામેન્ટ એકદમ સફળતાપૂર્વક સમાપન થઈ અને એનો એક રેકોર્ડ છે કે ભાઈ આ ટુર્નામેન્ટ જે પ્રેક્ષકો જોવા માટે કે આટુરતાથી રાહ જોયા છે અને આ એક ઓપ્શન આજે જે થયેલું છે સિઝન પાંચનું એ પાંચનું ઓપ્શન પણ અલગ થઈ રહ્યું છે અત્યારે લંચ નમાઝનો ટાઈમ છે નમાઝ પછી વિશાલના ઓપ્શન શરૂ થશે અને મને આશા છે એક કે રમાનારી સિઝન ફાઈવ એને ખૂબ જ સફળતા મળે એવી મને આશા છે જે ચાર વીપીએલ જે ટુર્નામેન્ટ રમાય તો એ ઇનક્રેડિબલ ઇનક્રેડિબલ તો ઇનક્રેડિબલ ટુર્નામેન્ટ હું એટલે ઇનશાલ્લા આ સિઝન થાયને પણ ખૂબ જ સફળતા મળે એવી હું આશા રાખું છું અસલામવાલેકુમ શ્રુતિ સુમની મુસ્લિમ વોરા પ્રીમિયર લીગના સેશન ફાઇવમાં તમારા બધાનું સ્વાગત છે અને અલહમદુલ્લા ચાર સિઝનમાં અમે જે મહેનત કરેલી છે એનો અમને ફોર્મ મળ્યું છે અને આજે પણ અમે સૌના આભારી છે સૌથી પહેલાં તો અમારે ફ્રેન્ચાઇઝીના જે ઓનરો છે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું જેઓએ અમારી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી કર્યું અને અમને આગલા લેવલે પહોંચાડવાની લોકો કોશિશ કરી રહ્યા છે અને તમામ અમારા ફ્રેન્ચાઇઝી માટે જે સ્પોન્સરો છે આપણે ડીએમટી બ્રધર્સ પસરાવી દીવાન એન્ટરપ્રાઇઝ અને ખૂબ સ્પોન્સર છે અમારે માક્રોડ એન્ટરપ્રાઇઝ આઈટીની સંજાલી તમજના કોસાડી તો એ લોકોના પણ અમે સુરક્ષાઓ આભારી છે અને અલહમદુલ્લા અમને આશા છે કે આગળના દિવસોમાં અમે આ ટુર્નામેન્ટને ઊંચા સ્થળે લઈ જઈશું અને જે પણ કોયડા મુસ્લિમ સુરતી સુરતી મોત મુસ્લિમ મોઘરા સમાજના જે પણ નવયુવાનો છે એ લોકોને અમે એક પ્લેટફોર્મ આપીશું અને આગળ જે પણ કોયડા હારું રમે એ લોકોને અમે આગળ લઈ જવાની પૂરેપૂરી કોશિશ કરશું અને નવયુવાનો માટે આ એકદમ એકદમ સારી તક છે અને એકદમ સારું પ્લેટફોર્મ છે કે એ લોકો આગળ રમી શકે અને આગળ એ લોકોનું ટેલેન્ટ બતાવી શકે અને અલહમદુલ્લા અમુને આશા છે કે આગળ આગળના દિવસોમાં તમને આ ટૂર્નામેન્ટમાંથી અમુક કોયડા ભરૂચ ડિસ્ટ્રિક્ટ સુરત ડિસ્ટ્રિક્ટ ગુજરાત લેવલે પર રમતા જોવા મળશે એવી અમુક આશા છે અને જે પણ લોકો જે પણ પ્લેયરો આ ટુર્નામેન્ટમાં ફોર્મ ભરેલા છે અને આ પ્લેયરો આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરેલું છે એ લોકોને અમે અમે સૌ અભિનંદન આપીએ છીએ અને અમને આશા છે કે આવનારા વર્ષોમાં આ ટુર્નામેન્ટ અમે આનાથી પણ સારી કરીશું સૌથી સિંધી વોરા મુસ્લિમ પ્રીમિયર લીગ વોરા સમાજની આ એક લીગ છે વીપીએલ સિઝન ફાઇવ સીઝન વન ટુ થ્રી અને ફોરની એક જબરદસ્ત સફળતા પછી આજે પાંચમા વર્ષનું ઓપ્શન આજે કિસબોક્સ કોસંબાની આ ટાઉન હોલમાં કરવામાં આવી રહ્યું છે ત્યારે અત્યારે લગભગ પચાસ ટકા ઓપ્શન પૂરું થયું છે અત્યારે અસરને મકરીજના માટે ઇન્ટરવલ હોય મકરીઝની તપાસ પછી પડીથી બાકીનું ઓપ્શન થવા જઈ રહ્યું છે આ અત્યાર સુધીના જે ચાર વર્ષનું જે સફળ છે અને એ ચાર વર્ષના સફરમાં સમાજના નવયુવાન ક્રિકેટર મિત્રો સમાજના મોભીઓ આગેવાનો સમાજના જે કંઈક દાનવીરો છે એમનો જે કંઈક અમને સપોર્ટ મળ્યો છે એ બદલ અમે સમાજના ઋણી છે અને જે ચાર વર્ષના અંદરમાં વીપીએલ વોરા પ્રીમિયર લીગે જે સફળતાના શિખરો સરગડ્યા છે એ સફળતાના શિખરો અને જે બદન્ની ઉપર અત્યારે આ વીપીએલ આ ટુર્નામેન્ટ આ લીગ પહોંચી ગઈ છે એ જોતા પ્રશ્નને હું પોતે એવું પીક કરું છું હાલના સંજોગોમાં હળીફાઈમાં કોઈ ટુર્નામેન્ટ કે કોઈ બીજી લીગ અમને દેખાતી નથી એટલે હવે અમારી હળીફાઈ જે છે એ અમારી સાથે જ છે એટલે હવે અમારા માટે પણ જવાબદારી વધી ગઈ છે કે ગયા વર્ષોમાં જે કંઈક અમે સમાજને આપી શક્યા છે એના કરતાં કંઈક વિશેષ વધારે પડતું અને કંઈક વધુ સમાજને વધુ સારી રીતે આ ટુર્નામેન્ટ પૂરી થાય એના માટે અમે પ્રયાસો કરીએ અને એના માટે યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનના તમામ કારીગરો કારોબારી સભ્યો અને તમામે તમામ સમાજના નવયુવાનો એના માટે કટિબદ્ધ છે અને આવનારા વર્ષોમાં વધુ સારી રીતે આ ટુર્નામેન્ટ રમાય એના માટે પ્રયાસો ચાલી છે